Amreli A P M C ના પૂર્વ ચેરમેન પીપી સોજિત્રાના જન્મદિવસના ઉપલક્ષમાં એક કરોડનું અનુદાન જાહેર કરવામાં આવ્યું. amreli સહકારી ક્ષેત્રના માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન પીપી સોજિત્રાના જન્મદિવસ નિમિત્તે એક કરોડનું અનુદાન જાહેર કરી વિદ્યાર્થીઓને લોન, સ્કોલરશીપ આપવાના કાર્યક્રમમાં કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ખાસ ઉપસ્થિતિ જોવા મળેલી હતી. પીપી સોજિત્રાના ફાઉન્ડેશનની રચના કરીને તેજસ્વી વિદ્યાર્થીઓ માટે ભામાશા પીપી સોજિત્રાએ નવતર ચીલો ચાતરેલો છે, જેમાં પોતાના અવસાન બાદ શિક્ષણની જ્યોત સતત પ્રજ્વલિત રહે અને તેજસ્વી વિદ્યાર્થીઓ શિક્ષણ ફીને કારણે ભણી ન શકે તે માટે પીપી સોજિત્રા ફાઉન્ડેશન દ્વારા એક કરોડ રૂપિયા પીપી સોજિત્રા દ્વારા અને એક કરોડ મિત્ર વર્તુળ દ્વારા ડોનેશન એકત્ર કરી બે કરોડની રકમ અને તેના વ્યાજમાંથી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચેક વિતરણ કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો.
તો સૌને મારા નમસ્કાર. આજે એક અનોખો પ્રસંગ એ રીતે છે, આમ તો જન્મદિવસ આપણે બધા ઉજવીએ છીએ, પણ પાર્ટી કરીએ કે લોકોને જમાડીએ, તિથિ ભોજન આપીએ, એ રીતે કરતા હોઈએ છે. પણ એક આ નવીન પ્રયોગ લગભગ મારા જીવનમાં તો પહેલી વાર મને એવું લાગ્યું, એક શિક્ષણ મંત્રી તરીકે મારે અહીં આવવાનું થયું. આજે amreli જિલ્લાના પ્રવાસે છું અને આ સાંજનો કાર્યક્રમ આપણા પીપી સોજિત્રા ફાઉન્ડેશનના માધ્યમથી જે ગત વર્ષે એમને જે સંકલ્પ કર્યો હતો એ સંકલ્પ આજે પરિપૂર્ણ કર્યો છે કે જન્મદિવસ નિમિત્તે એમને નક્કી કર્યું કે આપણે જન્મદિવસ એ રીતે ઉજવીએ કે આપણે ફંડ ભેગું કરીએ અને આપણું એક ફાઉન્ડેશન બનાવીએ અને એમાં પૈસા મૂકીએ અને વ્યાજ જે આવે એમાંથી આપણા જરૂરિયાતમંદ જે બાળકો જે છે amreliના, એમને શિક્ષણના કામમાં પૈસા વપરાય હેતુથી એક એક કરોડ એક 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 કરોડ રૂપિયા એમને જમા કરાવડાયા અને સાથે સાથે બધા મિત્રોએ પણ એમને દાન આપ્યું.
મિત્રો, બે નામ ફરી ઘણા મને મળ્યા છે. જે એલ સોજિત્રા સાહેબ, એકવીસ હજાર રૂપિયા.
પીપી સોજિત્રા ફાઉન્ડેશન દ્વારા આજ રોજ બાળકોને ઉચ્ચ શિક્ષણ સહાય આપવાનો કાર્યક્રમ હતો, જેમાં ટોટલ સત્યાવીસ બાળકોને નવ લાખ ને વીસ હજાર રૂપિયાના ચેકો આપવામાં આવ્યા છે. અને આ ફાઉન્ડેશનનો વિચાર ગયા વર્ષે મારા જન્મ દિવસે જે amreliના લોકોએ બે હજારથી વધારે સંખ્યામાં હાજર રહી અને સો કરતાં વધારે સંસ્થાએ જ્યારે સન્માન કર્યું હતું, ત્યારે મને એવો વિચાર આવ્યો કે સેવાકીય પ્રવૃત્તિ તો કાયમ કરતા જ હોઈએ છીએ, પણ આ લાઈફ ટાઈમ ચાલુ રહે એટલા માટે મૃત્યુ પછી પણ આ કામ ચાલુ રહે, એટલે હવે અન્ય કોઈ પણ જગ્યાએ દાન નહીં આપવા આપવું અને માત્ર શિક્ષણમાં આપવું. અને મેં એક કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી, જે એક કરોડ રૂપિયા મેં ટ્રસ્ટની રચના કરી નાખી છે, આપી દીધા છે.